અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલા રમણ મૂળજીની વાડી ખાતે માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ અંકલેશ્વર હાંસોટ તાલુકા દ્વારા સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ રમણ મૂળજીની વાડી ખાતે ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આગેવાનોના હસ્તે સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર ભારતીબેન કંઠારિયા, નિવૃત્ત મામલતદાર ભગુભાઈ પરમાર, નાયબ મામલતદાર નરેન્દ્રભાઈ પરમાર, ફોરેસ્ટ ઓફિસર દીપિકાબેન પરમાર, નિવૃત્ત આચાર્ય પ્રકાશભાઈ પરમાર, માયાવંશી ક્રિકેટ બોર્ડના પ્રમુખ શૈલેષ સોડાગર તેમજ ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચના પ્રમુખ ઉપેન્દ્ર પરમાર સહિતના આગેવાનો અને સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરૂચ જિલ્લાના માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ સુંદર આયોજન છે. આ આયોજનથી વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને ખૂબ સારી એવી પ્રેરણા મળશે. વિદ્યાર્થીઓને આગળ જવા માટે એક સારો એવો મંચ છે. સમાજ થકી એક સારું કાર્ય થઈ રહ્યું છે. સમાજના અગ્રણીઓ ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે.
ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા તેજસ્વી તારલાને સન્માનવાનો આજે સમારંભ યોજાયો છે, એ ખૂબ જ સૌને પ્રોત્સાહક છે. એક સમય એવો હતો કે જેની પાસે સંપત્તિ વધારે હોય ને એ ધનવાન કહેવાય, પણ આજનો આ સમય એવો છે કે જેની પાસે જ્ઞાન છે, જે વધારે ભણ્યા છે, એ ખરેખર સંપત્તિવાન ગણાય. અને એવા તેજસ્વી તારલાઓને સન્માનવા માટે આ મંચ એમને પ્રોત્સાહિત કરી રહ્યો છે, એનો આનંદ છે.
આ કાર્યક્રમ દર વર્ષે માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા કરવામાં આવે છે અને સતત દર વર્ષે કાર્યક્રમ ચાલતો રહે, આનાથી બાળકોને પ્રોત્સાહન મળે, મોટિવેશન મળે અને આમ સમાજ સંગઠિત અને શિક્ષિત થાય એ બાબતનો આ મંચનો હેતુ છે.